જ્ઞાન સહાયક યોજના રદ કરી અને ટેટ અને ટાટ પાસ ઉમેદવારોની કાયમી શિક્ષકની ભરતી કરવા બાબતે રાજ્યપાલને સંબોધીને કોંગ્રેસના એમએલએ અનંત પટેલ સાહેબની આગેવાનીમાં સર્કિટ હાઉસથી કલેક્ટર કચેરી નવસારી જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Bureau report Sureshbhai Pargi, Azad Media Live, Navsari.
જ્ઞાન સહાયકના વિરોધમાં આજે અમે નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં શિક્ષિત બેરોજગારો યુવાનોની સાથે અમે આવેદનપત્ર આપવા આવ્યા. કલેક્ટર સાહેબ નીચે નહીં આવ્યા. અમને કલેક્ટર સાહેબ 10 જણને બોલાવતા હતા, પરંતુ અમારે બધાની સાથે જવું હતું. અમારું આવેદનપત્ર અમે અહીં પોલીસના અધિકારીને આપ્યું છે. અમારી માંગણી જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. 11 મહિનાના આધારિત કરાર આધારિત જે રીતે નોકરી આપવાની વાત છે, એ શિક્ષિત યુવાનોની સાથે એક ક્રૂર મજાક આ સરકાર કરી રહી છે. અમે આ સરકારના વિરોધમાં જ્યાં સુધી જ્ઞાન સહાયક રદ ન થાય ત્યાં સુધી આંદોલન કરીશું. આવનારા સમયમાં ગાંધીનગર પણ અમે આંદોલન. પોલીસ અધિકારીને આવેદનપત્ર આપ્યું અને અમારી માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે કીધું. 11 મહિનાના કરાર આધારિત જ્યારે નોકરીની વાત કરે છે ત્યારે અત્યારે આ સરકાર કરાર આધારિત પોતાની વિધાનસભા પણ ચાલુ કરે એવું મારું તો માનવું છે. જો એવું ન કરવાના હોય તો અમારી સાથે ક્રૂર મજાક કેમ કરે છે? આવનારા દિવસમાં ગાંધીનગરમાં પણ અમે મોટી સંખ્યામાં યુવાન બેરોજગારો, શિક્ષકો, એમએ બીએડના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમની સાથે નીકળીશું, પરંતુ જ્ઞાન સહાયક રદ કરાવીને રહીશું.